તમને તો બધાને રામ વિશે વાતો ખબર હશે ને? તો આજે આપણે થોડી એની વાતો સાંભળીએ. કૌશલ નગર જાણે ઇન્દ્રની નગરી, એટલો બધો વૈભવ, શ્રદ્ધાનું અને સેવાનું તો અનોખું ધામ. ત્રેતાયુગના મંડાણ ટાણે કૌશલમાં મહાન વ્રતધારી, કરુણાના સાગર એવા એક રાજા, એ રાજા ત્યાં રાજ કરે. રાજાનું નામ શું હતું બાળકો? રાજાનું નામ હતું દશરથ. તેમને હતી ત્રણ પત્નીઓ, એટલે કે ત્રણ રાણીઓ. તેમાં એક રાણીનું નામ હતું કૌશલ્યા, બીજીનું નામ કૈકઈ અને નાની રાણીનું નામ સુમિત્રા. રાજા દશરથ અને કૌશલ્યા જાણે શિવ પાર્વતીનું જોડલું. જ્ઞાનના જ્યાં ઝરણા વહે, દાનના તો ત્યાં દરિયા ઘૂઘવે, ધર્મની ધજા પણ ત્યાં કાંગરે કાંગરે ફરફરે. નગરના બધા જ લોકો સુખી. નગરના લોકો તો સુખી જ, પરંતુ નગરના જે પણ જીવજંતુઓ પ્રાણીઓ હોય ને બાળકો, એ બધા પણ સુખી. એકે એક ઘરે દીવા ઝળહળે, ધ્યાન ધર્મનો જ્યાં નાદ સતત થાય. રાજા દશરથના એક દર્શનીય મહાબાળકના અવતરણની આ વાત છે. ચૈત્ર મહિનાના શુક્લ પક્ષના નોમના પવિત્ર દિવસે બપોરના 12 વાગે, તમને ખબર છે ને બાળકો, અત્યારે કેટલો બધો તાપ હોય, ધૂમ ધકતો તડકો, સૂરજ બરાબર માથા પર આવ્યો હોય, ત્યારે અયોધ્યામાં આ એક બાળક જન્મ્યો. કેવો હતો એ બાળક? ચાંદ જેવું મુખડું, સૂરજ જેવો ઝળહળાટ, તેજસ્વી મુખ અને હસતા હોઠ, સૌના હૈયે હેતના ઓઘ ઉછળે તેવું તેનું ખેલખેલ હાસ્ય. માતા પિતાના આંગણે હર્ષ અને આનંદના તેડા થયા. રામરાજ્યના એટલે કે આખી અયોધ્યા નગરીમાં મીઠાઈ વહેંચાઈ. સંતો, મહંતો, ઋષિઓ, મુનિઓ અને દેવાત્માઓના આશીષ વચનો પથરાયા. અબાલ વૃદ્ધ, નાના મોટા સૌના હૈયે ખૂબ આનંદ આનંદ વરસાવા લાગ્યો. જોતા તો મન ન ધરાય એવો તે રૂપકડો બાળક હતો. રમાડતા નીચે મૂકવાનું મન ન થાય એવો એનો ચહેરો હતો. માતાનું હૈયું તો આનંદથી થનગનવા લાગ્યું. પિતાના હૃદયમાં તો મોજાના મોજા ઘૂઘવવા લાગ્યા. સો સો સૂરજના અજવાળા ઝાંખા પડે તેવો તેનો સુંદર મજાનો રૂપકડો ચહેરો છે.
બાળકને જોઈને સૌ હરખાય છે. નાના મોટા નગરના ચારે બાજુના લોકો બધા જ હરખથી સમાતા નથી. આખા નગરમાં અપૂર્વ આનંદની હેલી વરસે છે. બાળકો, તમને ખબર છે બાળકનું નામ? એ બાળકનું નામ પ્રભુ શ્રી રામ. અયોધ્યામાં શ્રી રામનો જન્મ થયો. તેમના પૂર્વજો સૂર્યવંશી ક્ષત્રિય હતા. અયોધ્યા નગરી કૌશલ દેશની રાજધાની હતી. શ્રીરામના અવતરણથી નગરજનો તો ખુશ જ હતા, પરંતુ બાળકો, આખી પૃથ્વી પરના બધા જ પ્રાણીઓને પશુઓ પણ ખુશ હતા. અને અયોધ્યામાં તો જાણે ઘરે ઘરે ઓજસ ફેલાયો. ચારે બાજુ બધા જ બધા આનંદ મંગલ બની ગયા. વર્ષો પસાર થતા ગયા. એક દિવસની વાત છે, નાનકડો રામ તો નાની નાની પગલી પાડતો હોય, માતા કૌશલ્યાને દોડાવીને હંફાવતો હોય, તો સાથે સાથે પિતા દશરથ પણ દોડતા હોય. જ્યારે રામને ખબર પડે કે હવે તો માતા સાવ થાકી ગઈ છે, ત્યારે રામ સામેથી તેની પાસે આવીને ખોળામાં બેસી જાય અને માને મનાવી લે. આવા શ્રી રામ આજે આખા અયોધ્યાનું રમકડું બની ગયા હતા. અયોધ્યાનો દરેક નાગરિક, દરેક માતા, દરેક પિતા બધા જ રામને અનહદ પ્રેમ કરતા હતા. બાળકો, આ રામ એક જ ન હતા, હં. રામની સાથે તેમના ત્રણ ભાઈઓ પણ હતા. તેમના પણ નટખટ નખરા જોઈ બધા ખુશ ખુશ થઈ જતા. એ ત્રણ ભાઈઓના નામ તમને ખબર છે ને? એકનું નામ ભરત, લક્ષ્મણ અને શત્રુઘ્ન. આ ત્રણેય ભાઈઓની સાથે સાથે તમને ખબર છે બાળકો, રામને એક બેન પણ હતી. એનું નામ હતું શાંતા. તો પાંચ નાના નાના બાળકોથી આખો અયોધ્યાનો મહેલ તો ગુંજી ઉઠતો, કિલકિલાટ થતો. ચારે બાજુ કોઈના મોં બંધ ન થતા હસવાથી. ચારે બાજુ બધા ખુશ ખુશ હતા. ધીમે ધીમે પોતાની લીલાઓ કરતા કરતા રામ તો પોતાના ભાઈઓને બહેનોની સાથે મોટા થવા લાગ્યા. ત્યાં જ એક દિવસની વાત, એક મહર્ષિ આવ્યા આંગણે. તેના ચહેરા પર તો અનોખું તેજ ખપે. એ મહર્ષિ કોણ હતા બાળકો, તમને ખબર છે ને? આપણા મહાન તપસ્વી મહાત્મા એવા ઋષિ વિશ્વામિત્ર.
શું કામ હતું એને? કેવું હતું એનું કામ? એમના આગમનના સમાચાર સાંભળ્યા. રાજાએ તેમને ઉમળકા ભેર આવકાર્યા. તમને ખબર છે ને બાળકો, રામના આંગણે જે કોઈ આવે તેનો આતિથ્ય સત્કાર પણ પૂજા વિધિથી થતો. દશરથ રાજાએ રાણીઓ સહિત વિશ્વામિત્રનું સરસ મજાનું સ્વાગત કર્યું, તેમને આવકાર્યા, તેમને ઉચ્ચ આસન આપ્યું અને ક્રીમ પ્રયોજન, તમારા આવવાનું કારણ? બાળકો, તમને ખબર છે, જ્યારે હવે મોટા લોકો આવતા હોય ને ઘરે, ત્યારે કોઈ કારણથી જ આવતા હોય છે, કારણ કે એને કંઈ કારણ વગર આવવાનો તો સમય જ નથી હોતો. તો દશરથ રાજાએ પૂછ્યું, પ્રેમથી વંદન કર્યા અને તેની બાજુમાં બેઠા. અને દશરથ રાજા તો બોલી ઉઠ્યા, મહર્ષિ, આપ મને આજ્ઞા કરો, તમારા પ્રત્યેક આદેશનું પાલન કરવા માટે અમારી આખી આ નગરી તૈયાર છે. અને બાળકો, વિશ્વામિત્ર જ્યાંથી આવ્યા હતા એ સમયની વાત કરું તમને તો રાક્ષસો જનજીવન ખોરવી રહ્યા હતા. ઋષિમુનિઓ જે યજ્ઞો મહાન કાર્યો કરતા હતા તેને ઉજાડી રહ્યા હતા, તેમના કાર્યોમાં વિઘ્નો નાખી રહ્યા હતા, ઉપવનમાં તોડફોડ કરી રહ્યા હતા. પ્રજા અને ઋષિમુનિઓ તેમનાથી ત્રાસી ગયા હતા અને લોકો રાક્ષસોના ત્રાસથી ઘર બહાર છોડી રહ્યા હતા. જીવન દોહ્ય બની ગયું હતું. બાળકો, તમને ખબર છે આ રાક્ષસોએ કેટલા લોકોનો વધ કર્યો હતો? તમને એવું લાગે કે જાણે હાડકાનો મોટો પહાડ ખડકાઈ ગયો છે. એટલા બધા ઋષિમુનિઓને, એટલા બધા લોકોને સ્વધામ પહોંચાડી દીધા હતા રાક્ષસોએ. ત્યારે વિશ્વામિત્રએ કહ્યું, હે રાજા, હું મારા સિદ્ધાશ્રમમાં યજ્ઞ કરવા ઈચ્છું છું, પરંતુ ત્યાં તો રાક્ષસોનો ખૂબ જ ત્રાસ છે. રાક્ષસો હંમેશા આવા સારા કામમાં વિઘ્નો નાખતા રહે છે. તો મેં તમારા જ્યેષ્ઠ એટલે કે સૌથી મોટા પુત્રની ખૂબ જ વાતો સાંભળી છે. એ તો નાનપણથી જ તમારી જેમ, તમારા વડવાઓની જેમ મહાન પરાક્રમી છે, તો એને મારી સાથે મોકલો. વિશ્વામિત્રની વાત સાંભળી દશરથ રાજાના તો હોશ કોશ ઉડી ગયા. તે તો બે પળ તેમનું હૃદય ધબકતું બંધ થઈ ગયું. અરે, આટલા વર્ષ પછી મારે ત્યાં બાળકોનો કિલકિલાટ સાંભળ્યો છે અને એમાં પણ રામ, રામ તો મારા હૃદય સમાન છે, એને હું કેમ વિશ્વામિત્રની સાથે મોકલું? મનમાં તો કેટલા બધા વિચારો કરી લીધા. અને બાળકો, એવામાં જ વશિષ્ઠનું આગમન થયું.
અને વશિષ્ઠએ હા પાડતાની સાથે દશરથ રાજાએ કોઈ આનાકાની ન કરી અને પોતાના નાનકડા એવા રામ અને લક્ષ્મણને વિશ્વામિત્રની સાથે મોકલી દીધા. અને બાળકો, પછી તો તમને ખબર છે ને કે રામે કેવા કેવા પરાક્રમો કર્યા. રામે વનમાં ને વનમાં જ સીતાની સાથે લગ્ન કરવા માટેના પણ જે શરતો હતી ને એ બધામાંથી પાર થયા હતા. તો બાળકો, રામાયણની વાતો એમ કંઈ થોડી પૂરી થાય. તમે બધા પણ મોટા થઈને રામનો અભ્યાસ કરજો અને હા, રામાયણનો અભ્યાસ તો કરજો જ કરજો. અને તમે જો નાના હોય તો તમારા મૈયાને પિતાજીને કહેજો, તમારી પાસે રોજ રામાયણ અને મહાભારત બોલે અને તમને સંભળાવે.